Hello guys, welcome to my new vlog. તો અત્યારે હું જઉં છું કોલેજ અને આજનો દિવસ જવાનો, કાલે લગભગથી તો નહીં જવું અને સોમવારથી રજા હોય, શનિ રવિ તો રજા જ હોય કોલેજમાં. તો અત્યારે ટાઈમ થઈ ગયો કોલેજનો, તો આપણે નીકળીએ.
1 hour later.
પાંચે તો પહોંચી જઈએ, હવે જઈએ અહીંયાથી કોલેજ. ગાઈસ, કોલેજ તો પહોંચી ગયો, હવે શૂટિંગ મળીએ, જોઈ લો.
7 hours later.
Guys, અત્યારે ગ પાંચે મૂન ભાઈબંધ અને આજે તો હજુ કોઈ આવ્યા નતા. અત્યારે દિવાળીને એવું આવ્યું હતું, પબ્લિકો કોઈ આવી નથી ખાસ, તો અમે લોકો ઘેર હતા રહી, એટલે હવે ઘરે જઈએ. અને આરો ગાંધીનગર ગયા તો આ તો અહીંયા જશે અને હું અહીંયાથી ઘેર જઈ ગોજારિયા. તો અત્યારે તો અજયમાં આવે, જોઈ લો. તો હવે જઈએ અંદર.
1 hour later.
તો ગાઈસ, ઘેર આવી ગયું કોલેજથી અને કલાક થયો તો, એટલે આવામાં કલાક કે દોઢ કલાક, કેમ કે ટ્રાફિક હતો ને, તો એમાં ને એમાં તો મોડું થઈ ગયું. જોઈ લો, મમ્મી હતા પોતું કરે અને હવે ખાવા બેસું. તો મળીએ હવે સાંજે દૂધ લેવા જઈએ. અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે દૂધ લેવા જઈએ અને મમ્મી અત્યારે જમવાનું બનાવશે. બનાવીએ બનાવીએ બનાવીએ. હવે મારું ખાવાનું ભૂખી રહ્યા ને. તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો ભાઈ બંને આવે એટલે અમે બેન જઈએ દૂધ લેવા. તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જઈએ અને મેં તમને કાલે કીધું હતું કે થોડુંક અજવાળું હશે ને તો તમને, અજવાળું હશે ને તો તમને બતાવીશું. અહીંયા ટેટાને એવું એટલે ફટાકડાની એવી તૈયારી ચાલુ હતો, તો અત્યારે અજવાળું હતું, જોઈ લો, અને અંદર જઈને બતાવીએ તમને. તો ગાઈસ, જોઈ લો, અહીંયા ફટાકડાઓનું ને જોઈ લો. તો ગાઈસ, અત્યારે હવે દૂધ લેવા જઈએ, ખોટું વાસી અંધારું થઈ જાય ના કરતા. હવે જોઈ લો ચારે બાજુ. એના મમ્મી અત્યારે જમવા બનાવો, તો હવે જમવા બને તો અમે રાહ જોઈએ અને પછી મળીએ જમી. તો ભાઈ, જમવા જમી લીધું અને અત્યારે મમ્મીને વાસણ ઘસે, જોઈ લો. કોમ કરાવું મમ્મી થોડું?
કરાવો દે.
તે કે શું કરાવું? તો મારે ઓટો મારવા જવું હોય બહાર.
વાહન લોહીના લોહી ગોઠવી દે.
બહાર ઓટો મારવા જવું હોય. હા.
પછી જજો.
પછી ચાલો. ગાઈસ, અત્યારે મમ્મી કચરા પોતું કરે અને ત્યાં સુધી વાસણ ચડાવવાના કીધું અમારે, તો હવે એ કરીએ કોમ અને પછી મળીએ. ગાઈસ, અત્યારે કામ પતાવી દીધું અને મમ્મીને એ કામ પતી ગયું અત્યારે. અને આ ફેર તો એટલે અત્યારમાં થોડાક નવું નવું હોય ને એટલે બ્લોગ થોડાક નાના નાના આવતા હશે કે 5-6 મિનિટના ને એવા, પણ આપણે તો થોડાક વધારે બ્લોગ બનાવીશું ને તો 10થી 15 મિનિટના વચ્ચે આવશે બ્લોગ, પણ થોડીક વાર લાગશે, તો એ પણ બનાવીશું 10થી 15 મિનિટ વચ્ચે. અત્યારે તો હું નાની નાની ક્લિપો કાપી કાપીને બનાવું બ્લોગ, તો સપોર્ટ કરજો. અને જોઈ લો, મમ્મી અત્યારે કોમ કરે, એટલે કોમ નહીં કરતી, ફોન જોવા. બાકી મળીએ પછી. તો ગાઈસ, અત્યારે તો બધા ઊંઘી, જોઈ લો, 11 વાગે આવી, એટલે 11ની 10 વાગે આવી. અને અત્યારે તો બ્લોગ આટલું જ રાખીએ. મળીએ કાલે એક નવા બ્લોગમાં. કાલે કોલેજ નહીં જવાનું, રજા પાડી અને પમદારથી રજાઓ, વેકેશન દિવાળીનું, તો કોલેજ તો જવાની મળે હતા, એટલે સીધું અમે પરીક્ષામાં જ જવાનું. તો મળીએ હવે કાલે એક નવા બ્લોગમાં.